યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે સામાન્ય સભામાં અનેક મુદ્દાઓને લઈને રજૂઆત કરી છે. બેઠક અંગેની સામાન્ય સભા ચાલતી હોય અને તેનો બીજો દિવસ હોય, જેમાં વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે દ્વારા પણ વિવિધ મુદ્દાઓને લઈને રજૂઆત કરવામાં આવી અને જેમાં મહત્વના મુદ્દાઓ વિશે વાત કરીએ તો તેમણે વિશ્વામિત્રી નદીને લઈને જે કામગીરી ચાલી રહી છે તેની સરાહના તો કરી, પરંતુ સાથે સાથે વોર્ડ નંબર 9ના વિસ્તારમાં સોસાયટીઓમાં દર વર્ષે જે પાણી ભરાઈ જાય છે તેને ધ્યાનમાં રાખતા અહીં પાકા પાયે કામગીરી કરવામાં આવે કે તેમને કાયમી ધોરણે પાણી ભરાવાની સમસ્યાથી છુટકારો મળી જાય. સાથે સાથે Vadodara મહાનગરપાલિકાની જગ્યા પર જે શાળાઓ આવેલી છે તેમની પાસેથી વસૂલવાના બાકી જે પૈસા છે તેની પણ વસૂલાત કરવી જોઈએ. લગભગ 40 કરોડ જેટલી રકમ જે મહાનગરપાલિકાની જગ્યા પર આવેલી સ્કૂલો પાસેથી લેવાની થાય છે તેની વસૂલાત કરવી જોઈએ, તે માટેની પણ રજૂઆત વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે સામાન્ય સભામાં કરી.
આજના દિવસે બજેટની સભાના બીજા દિવસે વિસ્તારની અંદર ઘણા સમયથી જ્યારે સમગ્ર Vadodara શહેરની અંદર વિશ્વામિત્રી પૂરની જ્યારે વ્યવસ્થા થતી હોય કે પૂર ફરીથી ન આવે ને તેના પર તમામ પ્રકારના પ્લાનિંગ કરવામાં આવ્યા હોય, તો એવી જ રીતે પશ્ચિમ વિસ્તારનું અમારું ઇલેક્શન વોર્ડ નંબર 9, મારી વારંવાર રજૂઆત હોય છે આ વિસ્તાર માટે. આ વિસ્તારના લોકોએ જ્યારે અમને વિસ્તારનું પ્રતિનિધિત્વ કરવા માટે જ્યારે અમને ઇલેક્ટ કરીને લાવ્યા હોય ને સાથે વાત કરીએ કે આ બજેટની અંદર જેવી રીતે વિશ્વામિત્રને પ્રાધાન્ય આપીને વિશ્વામિત્રી પહોળું કરવામાં આવ્યું છે, ખૂબ સરાહનીય કામ છે. માનનીય મેયરશ્રીને તે બદલ શુભેચ્છા પાઠવી. પરંતુ અમારો જે વિસ્તાર છે હરિનગર, એટલે કે રાજેશ ટાવર રોડ પર આવેલી તમામ સોસાયટીઓ, નંદાલય હવેલીથી લઈને ઝાંસીરાની સર્કલ સુધીનો આ તમામ વિસ્તાર એક રકાબી સમાન વિસ્તાર છે અને આ વિસ્તાર પર વારંવાર પાણી ભરાઈ જવાના ઇસ્યુ થતા હોય છે. અમે રજૂઆત પણ કરતા હોઈએ છીએ, પણ આ જે વિસ્તાર છે તેની અંદર કોઈપણ જ્યારે માનનીય મેયરશ્રી દ્વારા ત્યાં પરપોટિંગ વેલ તો બનાવવામાં આવી જ છે, પણ પરપોટિંગ વેલની સાથે સાથે પણ આ વિસ્તારમાં પાણી નીકાળવા માટે ત્યાંથી વરસાદી કાસની કોઈ અલગથી વ્યવસ્થા કરવામાં આવે. સાથે એવી જ રીતે જ્યારે આવકનો વિષય આવે અને કોર્પોરેશનની અંદર જ્યારે વિસ્તારના તેમજ તમામ Vadodara શહેરમાં જ્યારે વેરો ભરતા હોય ને વેરાને ધ્યાનમાં રાખીને જે સ્કૂલો પર બર્ડન છે અને જે સ્કૂલો 40 કરોડ કરતાં પણ વધારે જ્યારે હાઈકોર્ટ પર પિટિશન કરવામાં આવી હતી પૂર્વ કાઉન્સિલરોના માધ્યમથી પણ, ત્યારે હાઈકોર્ટે પણ કીધું હતું કે જે સ્કૂલો છે એ સ્કૂલોના પાસેથી 40 કરોડ રૂપિયા લેવામાં આવે. તે માટે આજના દિવસે સમગ્ર સભા અને બજેટની સભાના માધ્યમથી માનનીય મેયરશ્રીને રજૂઆત કરી છે કે જે 40 કરોડ લેવામાં આવે. અને ખાસ કરીને વાત કરું તો એવી પણ સ્કૂલો છે કે જે દરખાસ્ત થઈ હતી તે સમયે તેમના નામો કંઈ અલગ હતા ને અત્યારે કોઈ ઇન્ડસ્ટ્રીઓના નામે આ સ્કૂલો કરવામાં આવી છે, એ ક્યારેય ચલાવી ના દેવામાં આવે, કેમ કે આ સંપૂર્ણપણે જે પણ પ્રોપર્ટી છે, જે પણ જગ્યાઓ છે, કેમ કે જોઈએ કે લારી ગલ્લા હોય તો એક દિવસની અંદર તેને કોર્પોરેશન જો 1000 રૂપિયા ના ભરે તો તે ઉઠાઈ લેવામાં આવતી હોય, પણ આ જે મોટી જગ્યા છે અને મોટા લોકોનું જે હાઈફાઈ સ્કૂલોનું જે જ્યાં આગળ રોકાણ કરવામાં આવ્યું છે તે લોકો દ્વારા પણ વેરો ભરવામાં આવે અને જે 40 કરોડ જેટલા બાકી રકમ છે તે પણ ભરવામાં આવે, જેથી થઈને Vadodara કોર્પોરેશનના વિકાસની અંદર આ રૂપિયાઓનો ઉપયોગ થાય અને લોકો પર તેટલો બર્ડન ઓછો થાય.